શિવ અત્યારમાં પોગી ગયા મારે છે. શિવા, શિવ, સાયકલ સાયકલ સાયકલ. શિવમભાઈ હતા મારા ભાઈ ગાડી હારે આવવા મની ગયા હારે કાનપુર. મોટા ભાઈ દૂધ લે. હાલો મિત્રો, આપણે એને જવું છે તુવેરમાં આટો મારવા, કેમ કે ને ડાયરો ઓલું રોજડું આવે ને, રોજડું કદાચ તમે જોયું હોય કે ના જોયું હોય, તુવેરમાં ગરી ગયું છે કાઢવી બહાર. એટલે આપણી તુવેરમાં હોય કે પછી દાદાની તુવેરમાં હોય. આવ્યું છે હવે કિશોરભાઈ કેતા તોડીને આવ્યું છે, ક્યાં હોય શું ખબર. કેમ પાસે છે કલ્પેશ? હાલો મિત્રો, તુવેર હોહરા થતા હાલા જવી. તો હાલો બધા ડાયરા ને છે ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો. તો આનું સ્વાગત છે નવા વ્લોગમાં તમારે બધાનું. જાય ફટાફટ અંદર. તો અહીંથી તો આપ કંઈ દેખાતું નથી. એ બાપરે મિત્રો, તુવેરમાં પાણી ભર્યું છે. આ ઝાકળાય બહુ આવ્યો છે. અંદર અંદર પલ્લી જવાના મિત્રો, તો ક્યાંય દેખાતું નથી મિત્રો. એમાંય પાછું પાયેલું છે. હે શું છે? તો બહાર વહી ગયું હોય કલ્પેશ કે બહાર હગડ છે. આમ ક્યાં જો હગડ હતા, જો અહીં રહ્યા, દેખાડું તમને. બધા જો અહીં હાલેલું છે લગભગ હે ને મિત્રો, બહાર વહી ગયું. કેમ કે ને આમ કોક રાયડું નાખે પાડોશી ઓલી સાઈડ, એટલે વહી ગયું છે એ બાજુ. અહીં ક્યાં તો કઈ છે નહીં અંદર. તો કે અત્યારે ખાય એવું કાંઈ છે નહીં, પણ આ ખાય જો આવડું, આ કુણા કુણા માથા ખાયા. વહી ગયું ને દર્શન? હા, વહી ગયું ઓલી બાજુ. દર્શન ઉભો ને આ હોરું આવ્યું છે આમથી મિત્રો, આમથી આવ્યું છે, આમ થઈને આમ થઈને વહી ગયું છે. કલ્પેશ જેવો અત્યારે ખૂણા અહીંયા થઈને વહી ગયું છે. હાલો ડાયરો, હવે હે ને આપણું શિરામણ તૈયાર થાય એની તૈયારી છે. હવે શિરામણ કરી અને પછી તૂટેલા જે ખરેલા રહ્યા ને એ દોડવા વીણવાના છે. ખોખા વીણીને પછી એને કાગળ ઉઘાડો કરી નાખ્યું. હાલો મિત્રો, આવી જાઓ શિરામણ કરવા. ગરમા ગરમ રોટલા, ગરમા ગરમ ચાય, ગરમા ગરમ શાક, દાળ દાળ દાળ,
બધી ગરમા ગરમ જ છે. હાલો ચા પીવા મિત્રો, યુટ્યુબ ફેમિલી બધી આવી જાય ચા પીવા.
ચા પીવા.
પછી કેતા નહીં ચાનું કીધું નતું.
<laughs> હાલો મિત્રો, ચાનું કહી દીધું, આવી જઈએ બધા ચા પીવા. ગરમા ગરમ ચા,
મગની શાક દાળ.
દાળ છે, મગની દાળ. મિત્રો હવે છે ને આપણે થેલી લઈ લીધી છે અને આપણે ખોખા વીણવા જવાનું છે. હવે પોપટ ઉડ્યા કેટલા એને તો ખાઈ ગયા છે, ખાધેલું છે. પોપટ પોપટ અંચાથી નહીં કેટલા ઉડ્યા લગભગ. અંચાઈ કદાચ ખાયું હોય છે એ નહીં રહેવા દીધું હોય. હા હોય છે ઓલી મિત્રો મોટું જબર્યું ને એ ખાઈ ગયા. ક્યાં વહી ગયું નહીં દેખાય. આ જાય ગયા બે માંથી એક રહ્યું ને એ ખાઈ ગયા. મોટું એ છે ને આ બુલ બુલ ખાવા હોતા ગઈ ગઈ. ક્યાં વહી ગયું? ક્યાં ગયું રહ્યું તે બુલબુલ. પોપટ પોપટ મારા કઈ ખાય એવું નથી રેવા દેતા. થોડું આ કાગળ છે ને હવે કાઢી લેવી, કાઢીને ફૂકવી દઈને પછી કોરો થાય ને એટલે અંકેલીને મૂકી દેવું ઘરે આપણે. પછી એને શિયાળુ વાવેતરમાં પાકી જાય ને પછી ટાઈમ લાગે પાછું. ને ઓલું ઢગલો તો કેવો મસ્ત દેખાય મિત્રો. ઈ ગયો ખુલ્લો કરી નાખ્યો, મસ્ત મજાનો ઢગલો આપણો. હવે બે દી પડ્યો રહે ને પછી ઘરે લઈ લઈશું. કાંગલ પેસ
તપી જાય ને થોડો.
હમ તપી જાય ને પછી ઘરે લઈ લઈશું. પછી થઈ જાય આમાં વાવેતર ઘઉં ને એવું બધું.
કારણ કે આ જૂનો કાગળ હતો એટલે આ ખરાબ થઈ ગયો
આ થોડુંક ખરાબ થયો છે, લગભગ વાંધો નહીં આવ્યો હોય.
હમ ખરાબ જ થઈ ગયો.
ના બગડી ગયા ઉપર ઉપર છે. આમાં પાણી ગીરી ગયું મિત્રો.
કાગળ ઓલો હતો ને જૂનો, ઓલો એટલું સારું નવો લાવ્યો તો નખાઈ ગયો તો એ રહી
અહીં જૂનો કાગળ હતો એ સામે પાસે બધો સારો બોલ કે લીંચા નહીં વાંધો આવ્યો. હે થોડાક ખરાબ થઈ ગયો છે,
હાકેલું હતું તો એ બગડી ગયું રે. હારું
ખાતર થઈ ગયું ખાતર. હાલો મિત્રો હવે વીણવા મંડી જાય. અમે રાજગીર આવી ગયા જઈ જવું વાત. મિત્રો છે ને કેટલા સાડા અગિયાર વાગી ગયા છે અને આવ્યા હતા મિત્રો ઢોરાને પાણી પાવા અને આપણે પાણી પી લીધું. હારો સાંયે બાંધી દીધા, તડકો થઈ ગયો. અને તડકો કેવો નીકળે
આજ તો બહુ તડકો છે. કાલ હતો પણ કાલ ઓછો, આજ કાલ કરતા વધારે.
આજ તો પવન ને આવતો, ગરમી થાય. બા ઘડી આવ્યા ને પાછા આવી.
ઢગલા ઘડીક બેઠી ને તડકો લાગ્યો પાછી.
બહુ તડકો આજ, ગરમી એટલી થાય, પવન જ નહીં. પણ આમ જો ઝાડવાન ઝાડવાના પાંદડા ક્યાંય નીકળતા
કાલ પવન હતો બપોર સુધી.
મેં કીધું મમરી દાણા પડ્યા છે ને ત્યાં ગાય વીણીને ગાય નાખી દઉં ને ખાઈ જાય ગાય.
જો મિત્રો.
ધૂળમાં છે ને તાર મારે બેહાણું જ નહીં, તડકો લાગ્યો.
ગરમી જેવી થાય છે. આપણે જો સીતાફળ ખાઈ લીધું એક, ને આમાં છે ને ઓલું કાળી ચક્કી આવે ને ફૂલમાં રસ લઈ જાય કે ઊંઘતી છે,
રસ પીવે.
દેખાય છે એમાં
ફૂલે ફૂલે જ આટા મારે.
ફૂલે ફૂલે સાસ ભરાવે. એ બોલે ને એ સરે તે અંદર છે, નથી દેખાતી.
કાળીમાં કાળી છે ને, કાળી જાળીમાં આવી ને ન દેખાય.
જાય છે તે ફૂલે ફૂલે આટા મારે. સાડા બાર વાગી ગયા છે. દેવલા જાંબુડા છાંય બેઠા, એ જાંબુડા છાંયો.
બેઠા છે જોતા હોય.
તો તમે હુતા છો, અમે બેઠા છીએ.
કાકા પાણી આપો ને.
હાલો મિત્રો, ભાઈ ને નાસ્તો લાવી આપડી હાટુ મસ્ત મજાનો શીરો, ગરમા ગરમ શીરો.
આપણે બધા કોને લાઈટ વાળી કાકા
ના, ઠંડો શીરો, ગરમ ગરમ નથી.
<laughs> હે પછી હાલો મિત્રો, ગરમા ગરમ નહીં, ઠંડો ઠંડો શીરા ખાવા.
શેરો મમરા આલો મમરા.
હમણાં કેદું નો બનાવ્યો નતો ને તો થોડુંક ઘી હતું ને તે આજ બનાવી નાખ્યો.
કે દુના ને ખાધો. હા, કેવો લાગ્યો?
ગોપીનું દૂધ ઘી હતું ને એનું લઈ જાય.
ઠરી ગયેલો ઠરી ગયેલો શેરો, ગરમા ગરમ નહીં.
એમ તો કહું ઠંડો શેરો.
ગરમા ગરમ હોય ને તો મજા આવે ખાવાની. કાપરું
ખાવ ખાવ શું કરતા? ખાવ ખાવ લાયા
હા, એ તો જાય ને શેરો વાળીને મોટું થાય જો ને.
એ અડી નથી હો,
આલો મમરા.
અમારા બેન હાસુડા બેન છે.
એ અડ્યું નતું. કેવો લાગ્યો
સારે કોણ
કેવો લાગ્યો પૂરું?
પૂરું? કેવો લાગ્યો?
હા, બસો
સારે બધા ખાતા.
બસો
ધોળો ધોળો કેમ છે? શીનો બનાવ્યો?
ભડકાનો
તો કેમ ધોળો હે?
ધોળો છે,
કેવો આવે? કાળો.
થોડો ભૂરો આવે.
એમ કે મમરા ધોળા ગોળ ના બનાવી,
હા,
ખાંડ નો બનાવે.
ખાંડ ના બને તેમાં જવા.
ધીમા ગોળના મજા આવે ખાન કરતા.
ખાવ ખા ખાય છે, ખાવું જાય છે, પછી કાઢતા જાય છે.
શું કાઢતા જાય?
ખાટા રાખે ને ખાંડે મારતા જીભ આવે.
અમે તોય ખાઈ દેવી, તને જ નહીં ભાવતું કઈ.
આલે સોન, આઈ સોન, એ જાગતી હતી.
ઉવા જાય ફૂટી ભલે.
હાલ
એટલે બધા નથી.
હમ આજ પૂરું બે સોનું બેનની તબિયત ખરાબ થઈ ગઈ.
વારા ફરતી ચાલુ જ રાખે છે, એક આ ને એક આ કરતું.
વારો લીધો છે.
નવ્યાન માન મટ્યું તું, રોનો એ વારો લીધો.
પેલા વંશિકા વારો લીધો, પછી આને લીધો.
ના, મંચકાનો નતો આવ્યો.
પપ્પા પેલા રીનો આવ્યો હતો.
તારો એનો જ આવ્યો તો પેલા.
પેલા વંશિકાનો, પછી પપ્પાનો, પછી નવ્યાનો ને સોનુ નો આવ્યો.
પછી મારો
શિવમ નો શિવમભાઈ હુતા હે.
ના, શિવમ નો
એ હોઈ ગયો જો.
શિવમ નો આવ્યો, પછી આનો આવ્યો. હવે કોનો આવશે?
હવે કોઈ નો નથી લેવો,
હવે કોઈ નહીં.
ઘણું એટલામાં
એટલે નો ઘણો. હવે હાલો મિત્રો, નાસ્તો કરી લઈ પછી મને જાય વીણવા.
થોડોક શેરો ખાઈ લઈને એટલે એટલો
એક દી આયા હતા ને,
હા,
ભાગ પૂરો થઈ જાય.
એક દી આયા હતા ને તાર કાકા આવી ગયું હુતા હતા.
તો કબૂતરે જો પોખા એને પોળા કરી નાખ્યા, જો તો બારા ચેન્જ કરી નાખ્યા. ડાયરો પોણા બે થઈ ગયા અને આવી ગયા ઘરે. ને કબૂતરે તે નાઈ નાખ્યા બધા. કેમ કે અહીં થાય છે મસ્ત મજાનો બંબો.
અહીંયા જો બેઠા છે આ બધા, નાઈ નાઈ બેઠા છે, કપડા સુકવ્યા છે નાઈ નાઈ. પાણી એને મિત્રો આપણે ચાલુ કર્યું છે ડુંગળીમાં. ડુંગળીમાં પાણી મસ્ત મજાનું પાર્લર પાણી ઉતારવાનું છે. ચાલો હવે હે ને ડાયરો નાહી ધોઈને થઈ જાય ફ્રેશ ને બપોરા કરી લઈ મસ્ત મજાના. તમારે બે નાવા નથી જવાનું હે કે નાઈન હોય આવ્યા છો અહીંયા?
નહીં નહીં,
એક અહીંયા છે ને એક જો અહીંયા. બે નાઈન વહી આવ્યા લાગે કે બાકી છે?
બે કાલે ગાય જ નથી હોતા.
ત્યાં ને કાંઈ છે કે તડકો લાગ્યો બે ને?
નાઈન કોરા થઈને વહી.
તડકો લાગી ગયો લાગે હે. હેલો મિત્રો, છે ને આપણે મસ્ત મજાના બપોરા કરી લીધા છે ને હવે છે ને ડાયરો જવું છે પાણી વાળવા. આ બાજુ ડુંગળીમાં ચાલુ છે પાણી. બાકી આપણું આ બુલેટ ઘાસ આપણું વાઢ્યું એને પી ગયું મસ્ત મજાનું. અંચા ચાલુ કર્યું છે ડુંગળીમાં. એને બાપુને ને ડાયરો બપોરા કરવાના બાકી છે. તો ને હું વાળું પાણી ને બાપુ હે ને જાય આપણે બપોરા કરવા. અહીંયા બે કેરા પી ગયા છે ડુંગળીના. અહીંયા જામફળ તો જો ખાઈ ગયા પોપટ. મિત્રો છે ને પાંચ વાગી ગયા છે અને ને કપડા ફરી પાછા ને ચેન્જ કરી નાખ્યા છે. ઉપર નાહી ધોઈને બીજા પહેર્યા હતા ને પાછા ચેન્જ કરી નાખ્યા. એમ કે ને ડાયરો હવે જવું છે દાદા એટલે હલર આવ્યું છે થ્રેસર, ત્યાં જવું ઘડીક. એટલે બંબો છે બંબો છે.
હવે ઊંઘ થતો હોય ને હલર કાઢી.
બેન ખાય છે સીતાફળ.
રૂમાલ રૂમાલ લેતો હું તો રૂમાલ લીધો.
આવવાનું તારે? હા, એક મેં લીધો. આપણે ને ઉથલ વળીને સામે કોઈ ગયા તો બા સા લઈને આવ્યા. સા પીધી, સા પી ને તો ફોન આવ્યો ઘડીક આવજો. તો હવે હે ને જાવું છે ડાયરો. હલર આવ્યું ત્યાં આવી આવી ગયા જો. હવે કેટલા બે બે જ રહ્યા, બે જ, એક આ ને એક ઓલું.
બે વખત
પૂછે એમ ન ખવાય.
માંડ બે ત્રણ દી યાદ મળ્યું કા બેટા?
<laughs> જો તો પણ ખાઈ જામફળ ખાતી હોય એમ.
હવે ફૂટી રહ્યા ડાયરેક્ટ. હવે પૂરા થઈ ગયા.
પૂરું પૂરું. <laughs> એમ એમ કઈ માં
આ ખાવા આવે છે. કાકા આવે લાકડા કીધા.
કોણ ખાવા આવે? ક્યાં? શિવ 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 આમ રમવા આવી ચાલો.
હા મિત્રો, તો મિત્રો આપણે માંડવી નીકળે છે, મસ્ત મજાની. સુરત દાદા. ફાઇનલી મિત્રો હે ને સુરત દાદા હાથમી ગયા છે ને ખળવી તે આપણે હે ને માંડવીનું નીકળી ગયું છે મસ્ત મજાનું. ને વરસાદે બહુ હેરાન કર્યા, ધૂળ બધી આવતી માથે નીકળી
હા, ભગવતું બહુ ઓલું માથે આવે, જ્યાં ઓલું પલ્લેલું હોય ને
ધોઈ બેન હે ને લેસન કરે બેઠા બેઠા કા તો ભાઈ. એમાં આવડું આ મિત્રો બાજુમાં ઓરવાનું જે રહ્યું ને એ હલત તો મારું બહુ બધું ઉડીને છે ને માથે માથે જ આવે,
આમ જ આવે, સીધી ફૂક આમી જ આવે. વરવાનું હોય ને ત્યાં જ બધી ફૂક ની
એટલે ને થાકી જવાય. આખી જો હવે ભરાઈ ગઈ છે ધૂળથી.
આમે જ પગલે આવતી ધૂળ.
હાલો હવે હે ને મિત્રો ઘરે જઈ ને વળી પાછા ફરીને નાઈ નાખીએ. સોનું ની તો જાય ને બેઠા છે જો. હે શિવભાઈ હાલે આવે છે. શિવ દોડા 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 વીણ નાખ્યા તમે,
હા,
બહુ વાર લાગી.
ઢગામાંથી વીણતી હતી.
બોલે આ બાજુથી
હા હા, મેં હાથ કર્યો, મેં કીધું ઘરે ગાય દોરાવ જાવ તું ભૈલા ના લઈ જાય એમ.
છે હો
<laughs>
જોતો હાલ્યા આવે. તને વાગતું નથી પગમાં? પોચું પોચું ખૂટી જાય પગ કશું હે ને?
કાકા કેતો ભૈલા ને લઈ જાય, ઓલા શાક લાકડા માથે પોપ ગાડી કરતો, ઓલા કુસાન ઢગલે ચડીને રેલગાડી કરતો હોય.
જોતો અંદર ચડી ગયો. હે શિવ અંજવાળું
<laughs>
અંજવાળું છે, અંજવાળું. ગંગા રૂમાલ ખાય. બસ હવે એને સાટું શિયાળો આવ્યો, ટાઈટ આવે પછી. હમ કેવો મસ્ત મિત્રો અવાજ આવે, સુરુલ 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 સુરુલ
હું ખૂટી ગઈ.
ફૂટી ગયું. મિત્રો હે ને આપણે કેટલા આઠ વાગ્યા ને દસ મિનિટ થઈ ગઈ છે મિત્રો. અને નાહી ધોઈને થઈ ગયા હતા મસ્ત મજાના ફ્રેશ ને પાછા ને ડાયરો આવી ગયા છે સુલે. એ સુલે હે બાજર મટર છે ને એક બનાવે છે. ઢીંગુ આવી ગયો, ઢીંગુ. તારે ખાવાનું બાજર મટર? હે ઢીંગુ તે ના પાડે, ખાવાનું હોય આમ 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 ખાવાનું
ખાવાનું ખાવાનું ભાત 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 ખાવાનું.
ના પાડે. બાય કેવું મસ્ત બધા બનાવી નાખ્યો.
આ તો હે ને ડાયરો શાક છે આપણે, ઓલા રીંગણાનું શાક છે આપણે, ઓર્ગેનિક રીંગણાનું. એટલે બાજરા બટા અને રીંગણાનું શાક જામો જામો પડી જાય.
નાખ સા પી લે પછી કહો કે મારે રીંગણા ઉતારવા છે, તાર ઉતારવાના છે. તાર ફોન આવ્યો તો વી ગયા, પછી વીણી આવી.
ખાવાનું હે ને ના પાડે.
મજા આવે. આ બાપા,
અને આપણે હે ને મિત્રો ચાલુ હતો અમારે રસિકભાઈ નો વિડીયો ચાલુ હતો, રસિકભાઈ નો વિડીયો જો ત્યાં આવ્યા રસિક વ્લોગ.
હા, નુખો નુખો ખાવાનો, નુખો નુખો.
તમે વિડીયો જોતા હોય કમેન્ટ કરજો અત્યારે. જો પૂરો થઈ ગયો. ચાલો ડાયરો, હવે હે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ. હું કેતો રામે રામ
નામે નામે
કેતો ફરી રામે રામ કેતો
નામે નામ.
નામે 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 નામે.
નામે નામે. <laughs>